હવે વાત કરીશું સુરતની, તો સુરતના ડીંડોલી વિસ્તારની ઘટના સામે આવી છે. નાસ્તાની લારી પર એક ઈસમની હત્યા કરાઈ છે. નાસ્તાના રૂપિયા માંગતા કરવામાં આવી છે હત્યા. લકી નામના વ્યક્તિએ નાસ્તાના પૈસા માંગતા હત્યા કરાઈ છે. ચપ્પુના ઘા મારીને હત્યા કરાઈ હોવાનું સામે આવ્યું છે. લકી નામના વ્યક્તિનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું છે. પોલીસે ગુનો નોંધીને આરોપીને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે.
ડીંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક હત્યાનો બનાવ બન્યો છે. આ ઘટનામાં એક નાસ્તાની લારી છે, ત્યાં એક ભાઈ પોતાના પૈસા લેવા માટે આવ્યા હતા. એ દરમિયાન ત્યાં બાજુમાં એક વ્યક્તિ નાસ્તાની લારીમાંથી નાસ્તો લઈને તરત કોઈ પણ જાતના પૈસા આપ્યા વગર ત્યાંથી ગયો. એટલે આ ભાઈ એને જણાવ્યું કે ભાઈ, તું પૈસા કેમ નથી આપતો? આ બાબતને લઈને બંને વચ્ચે બોલાચાલી થઈ, તો જે વ્યક્તિ હતો એણે આ ભાઈને ચપ્પુ મારી દીધું અને ચપ્પુ માર્યા બાદ તે ત્યાંથી નાસી ગયો હતો. જે બાબતને લઈ પોલીસે તરત ફરિયાદ નોંધવાની શરૂઆત કરી અને આરોપીને આઈડેન્ટિફાઈ કરવાની શરૂઆત કરી દીધી છે. અમે અલગ અલગ ટીમો બનાવી છે અને આ ટીમો પોતાની રીતના કામગીરી કરી, અલગ અલગ જે લોકેશન્સ છે એ ચેક કરી અને ફાઇનલી આરોપી આઈડેન્ટિફાય થાય ને જલ્દીથી પકડાય એ માટેના પ્રયાસો અત્યારે ચાલુ છે.